પૃથ્વીસિંહ ચુડાસમા લાટ સરપંચ જે સતત આ બે દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે લગભગ આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે તેમજ આજુબાજુમાં ભાદર મોજ વેણું જે આ ત્રણેય નદીઓ આવેલી છે જે ઓવરફ્લો થતા અમારું લાડ ગામ નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય તેથી મોજ વેણું અને ભાદરના પાણી ગામમાં ફરી વળ્યા છે અને હાલમાં ભાદર નદી ઓવરફ્લો થતાં ગામ પણ સંપર્ક વ્યવહારું થયેલું છે તેમજ વાહન વ્યવહાર બંધ થયેલું છે ત્યારબાદ અહીંયા સુધી તંત્ર પણ સાથે જોડાયેલ છે વારંવાર મામલતદાર સાહેબ એસડીએમ સાહેબ તેમજ ધારાસભ્યશ્રીનો પણ કોન્ટેક ચાલુ છે છતાં પણ કોઈ જાતનું તંત્ર અહીંયા પહોંચી શકે એવી પરિસ્થિતિ નથી અને જે નીચાણવાળા મકાનો આવેલા છે તે નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસવાની તૈયારી છે અને જે લોકો વાડી વિસ્તારમાં રહેતા હતા તેમનું અમે સ્થળાંતર કરાવી અહીંયા સમાજવાડીમાં લોકોને રાખેલા છે બસ એ દસ્તુ